જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. જો કેટલા મોરલા ખાય છે, કેટલા ચણે છે જો આ બધા ઢેલ ને મોરલા ને. હા, આ ચણ પડી જો, આ બધી ચણ છે. બેરલ ભર્યા પડ્યા છે ઘઉંના, જુવાર. આ જો હું આ તગારામાં રાખી જ ને ત્યારે ચોમાસામાં ભૂખ લાગે ને, જો આ ચણે છે, જોઈ લ્યો. ખાતરના ઢગલા હતા. હા, હજી તો અનેક આવશે જો આ બધા. અને આ ધૂન વાગે માતાજીના મંદિરમાં અને ભુવા હતા બેઠા હોય. જો પાક્કા મકાન છે, કાંઈ ઘટતું નથી હો. હા, ક્યાં ઉપર ધબધબાટી બોલાવે છે હો, મકાન ઉપર ચણ નાખી ને. આ તો આટલા જ છે, બાકી હજી આની કર તો દુનિયાના હશે જો. હા, જોજો તમે હો, આની કર તો દુનિયાના મોરલા હશે. જો આ રહ્યા, જો જો આ અહીંયા ચણ નાખી ને, જો આ ચણે છે જો, મારી સાવ બાજુમાં છે, જોઈ લ્યો છે ને, સાવ બાજુમાં. જો આ રહ્યા. હા, અહીંયા માતાજીનો પગલાં છે અહીંયા, અને આ સામે શિવ મંદિર આપણે બનાવ્યું. હા, તમે જોઈ લ્યો, આ બેઠા મોરલા જો, જોઈ જો. આવ આવ આવ, જો વીડા વીડા. કેમ કે આ છે ને બધા હજી જંગલમાંથી આવે ને એટલે જરાક ભણકે. હે, આવ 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 નારાયણ આવ. જો હવે ઊભા થઈ રહેશે. હે, આવ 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 નારાયણ. જો સામે બેઠો છે ને, આ બધા ઉપર ઘઉં નાખ્યા ને એટલે આવ્યા. આવ આવ આવ, જો ઊભા થઈ ગયા, હવે ઓળખી ગયા. ત્યાં તો રોજ આપણે ઘઉં નાખી છે, ભૂવાતા જ છે, બીજા કોઈ નથી. હમણાં પાછા આવી જશે. જ્વાર નાખી, જો આ ઘઉં જ્વારને. હે, આવ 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 આવ. જો ઉપર આ મકાનના પતરા ઉપર નાખી જ ને ત્યાં ચણતા હતા, જોયું? હા, હમણાં આવશે પાછા. જો જરાક વાર થશે ને એટલે હમણાં બધા ભાગી આવશે. હા, એકે અહીંયાથી જાય નહીં. અને એક મોરલા છે, સમજ્યા, ચારે બાજુ, ઓલી સાઈડમાં, આ સાઈડમાં. હે, જો જો આ બેઠું છે. હે, ઓ આ બાજુ, આ સાઈડમાં. હા, ચારે કોર મોરલા છે.
મોરલાની કોઈ તાણ નથી, એટલા મોરલા છે. હા, જો આ મારી હજીનો બગીચો છે. હા, આ બગીચો આ ઝાડ કેમ છે? જો મંદિર આપણે બનાવ્યું. હું કાયમના માટે અત્યારે વરસાદ જેવો ટાઈમ છે તો આવ્યો છું, કાયમના માટે આવું છું. બસ અહીંયા ચણ નાખવાની અને પાંદડા પાંદડા વારવાના. જો હમણાં ઓલા જે બધા રાંગ ઉપરથી ઉતરશે. હા, જો ઓલા સામે ચણાય છે, જો જો ચણાય છે. હે, હવે બધા અહીંયા આવશે. હા, બધા અહીંયા આવશે. જો જો સામે ઉતરી ઉતરીને હમણાં આવી જશે બધા. હા, અહીંયા અંદર આવી જશે. જો જો ચણ ખાય છે. જો હમણાં જ મેં નાખી ચણ. હે, હા, જો આ બધા ઉડતા ઉડતા આવે છે. જો આખા જંગલમાંથી ભેગા થશે, જો એકબીજાને બોલાવે. હે, હા, હું કરું નારાયણ આવ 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 આવ, એટલે પછી બીએ નહીં. હા, કેમ કે હવે ભરોસો આવી ગયો એને. એક વર્ષ થવા આવ્યો. ગઈ જેઠ મહિનાની ભીમી અગિયારસથી આપણે ચાલુ કર્યું છે આ ચણ નાખવાનું. ત્યારથી આ પંખીને ચણ અહીંયા હું નાખું, પછી આ માતાજીની ધૂપ દીવા કરું. હા, ત્યાં બધા બેઠા ને બધા હમણાં ઉતરી આવશે નીચે. હા, નીચે ઉતરી અને જો અહીંયા તગારામાં મેં અત્યારે ચોમાસું છે ને એટલે અહીંયા તગારામાં ચણ નાખી છે. આ ઉપર છાપરો છે, એટલે છાપરામાં વરસાદમાં ભીંજાય નહીં, એટલે ઘઉં બધા ખાઈ જશે. જો સામે બેઠા હે, બેઠી ઢેલે જોયું. હા, આની કોરથી આવશે, ઓની કોરથી આવશે, ચારે કોરથી ભેગા થશે. હા, જો ઉપર બેઠો એક ઝાડમાં બેઠો. હા, આજે આ પછી બધા ભેગા થશે. જો એક આ રહી. હા, જો આ રહી. હે ને, જોઈ લ્યો. જો જો એ ચણવા માટે આવી ગઈ. હા, આવ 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 નારાયણ આવ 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 નારાયણ આવ આવ. હવે જો એ ઉતરીને મળશે ચણવા તગારામાં. હા, એ તગારા ચારે કોર પડ્યા છે અને આ બસ ખાશે મોજથી. હે, અને ભૂ આ શ્રીરામની ધૂન વગાડે. જો તગારામાં ખાય છે, જો જો ખાય છે ને. હે, હજી થોડાક જંગલમાં રહેવાવાળા રહ્યા ને, ઉપર એક તકડા ચડાવીને બેઠો જો. હે, ડેરડીઓને રાજી કરવા. હા, જો ચારે કોરથી ખાય છે. જો આની પર એક ખાય તગારામાં, જો ચણે છે. હા, બાકી તો શું છે કે હજી જરાક જંગલમાં જાય ને એટલે અમુક માણસો ખેતરમાં જાય એટલે નુકસાન કરે, એટલે પાણા મારે, એટલે જરાક છે ને બીએ, સમજ્યા?
પછી હવે મારું સાદ ઓળખી ગયા. જો આમ ચારે બાજુ બેઠા છે. હા, આપણી ગાડી પડી છે અને આ ચારે પર જો ઢેલું ફરે છે. જો આ એ બોલાવે છે એકબીજાને કે જો અહીંયા ઘઉં છે, આપણે હાલો ખાઈએ, હાલો આવતા રહ્યો. આ સેવા છે ને એ જ સાચી. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું કરીએ એવું મેળવીએ, હે, જેવું વાવીએ એવું ઉગે, હે. અને અન્ન સમાન કોઈ દાન નહીં, પાણી સમાન કોઈ પૂન નહીં, અને દયા સમાન કોઈ ધર્મ નહીં. આ ત્રણ ચીજ જે એનામાં હોય એને કોઈ ચીજની જરૂર નથી. જો આ પંખી, પંખી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, હે, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે સગુ વીર. આ ત્રીસ પાંત્રીસ મણ ઘઉં થઈ જાય છે. જો આ ભર્યા પડ્યા બેરલ, હા, આખા, હમ હમ જ્યાં પડ્યા ઘઉં, આ બેરલ ભર્યા પડ્યા. પછી આ રૂમની અંદર ઘઉં પડ્યા છે, જ્યાં પડ્યા. હા, ત્યાં બ્લોક નથી હાલતો, બાકીના કરજો. આ બધા ઘઉં પડ્યા છે. હા, લાઉસ વાગે છે. આ માતાજીનું થાપણ છે, અહીંયા ધૂણું છે. હા હા, મારા દાદા બેઠા છો, રાજા રણછોડરાય બાલ મુકુંદ સ્વરૂપે છે ને, જોઈ લ્યો. અને આ અમારો આંબો, હા, જોઈ લ્યો, આ અમારો આંબો. આ ઘીનો દીવો ભરે છે એનો માતાજીનો. આ માતાજી બેઠા, આ રાજા રણછોડરાય બેઠા, રામ લખન સીતા માતાજીને હનુમાનજી મહારાજ. અને આ અમારો આંબો દાદાનો, હા, દ્વારકાધીશનો, જોયો? હા હા. અને આ અમારા દાદા વાંસળી વગાડે જો. અને મોરપીછી તો ઉપર જ છે જો, છે ને? આ મોરલાની મોરપીછી છે ને એ અમારી મેન વસ્તુ છે. જય માતાજી સીતાજી, જય મા ગેડી ગાત્રા આશાપુરા, જય ખિસ્ત્રીના ગોઢાણાવાળા વાછા દાદા, જય આજુબાજુમાં સર્વ રહેવાવાળા નવ જગ્યાએ વરીને એ દાદા, માતા ગૌરી નંદન ગજાનન, જય દ્વારકાધીશ, જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો કેટલા ભેગા થઈ ગયા છે ને. આ બધાને ઘઉં નાખ્યા છે. મહિનામાં ત્રીસ પાંત્રીસ મણ ઘઉં જોઈએ. પછી જવાર, બાજરો, ઉનાળામાં તો બાજરો બહુ ખાય, અત્યારે ઘઉં વધારે ખાય, કેમ કે ચોમાસાની સિઝન છે ને. જોઈ લ્યો, તગારા ભરી ભરીને રાખ્યા છે, એ તગારામાં ચણે છે જો.
સંધ્યા ટાણું છે. હવે હાલો હું શિવજીનો ધૂપ દીવાનો કરી અને હવે ભાગીશ. હા, કેમ છે મોજ એની? ભુવાતા ખુરશી ઉપર બેઠા છે, આ બાજરાના બેરલ ભર્યા છે. હે, આ બેરલ ભર્યા છે આખા. અને આ મોરલાની મોજ કેમ છે જોઈ લ્યો. હા હા, એક બાજુ માની આરતી હાલે, હા, આશાપુરા માની કુળદેવીની, બીજી બાજુ મોરલા ચણે અને ભુવાને મોજ થજો. હમ પછી ઝાડ વાવવાના, લીમડા, પછી વડલા. કેમ કે જીવનમાં કાંઈક ને કાંઈક કરીને જવું. હવે આપણી જ્યારે માનવ અવતાર છે તો આ માનવ અવતારની અંદર કાંઈક પણ આપણે જો વાવી જાશું તો એની કીર્તિ રહેશે. આવનાર પેઢીઓ આપણે યાદ કરશે કે આ મારા પૂર્વજ હતા, એ જો અહીંયા આવતા અને આ માતાજી ઉપર સેવા કરતા અને આ સેવાના હા કાર્ય કરતા, અને આ એની નિશાની રૂપે આજે પણ આ ઝાડ મોજૂદ છે. તો લીમડા, વડલા, ઉમરા, પછી એવા ઘણા પણ પ્રકારના ઝાડ છે જે આ પંખીનો ખોરાક એમાંથી વડલાના પેપડા અનેક કીડી માકોડીથી માંડીને અનેક પંખી ખાય, ચકલા છે, કબૂતર છે, બધા ખાય, પેપડા ખાય, પછી લીંબોળિયું ખાય. હા, મીઠી સાકર જેવી થઈ જાય લીંબોળી પાકે એટલે. જોઈ લે કેટલા ભેગા થયા. હજી તો કાંઈ નથી, ચારે કોર, ઓલી કોર એટલા છે, આલી કોર એટલા, આખો આ વરંડાની અંદર ક્યાંય સમાય નહીં. અને આ બારણું છે એ બંધ થઈ જાય એટલે ખલાસ, અહીંયા ખબર કરી ન શકે પછી. હા, કેમ કે ચાવી મારા પાસે હોય. હવે એક વર્ષથી હું અહીંયા સેવા કરું છું. હા, આ માતાજી બોલાવી લીધો. આઠ હવેડા બહાર બનાવ્યા છે આ આ દરવાજાની બાજુથી માંડીને એકસો વીસ ફૂટ ઉત્તરની દિશામાં. અને એ ચક્કાર પાણીના ભર્યા હોય. ઉનાળામાં ક્યાંય પાણી ઓખામઢીથી માંડીને છેલ્લે બરડિયા સુધી અને મળે નહીં પંખીને તો કે જનાવરને. હવે આ જનાવરને પંખીને સખ્ત થઈ ગયું પાણીનું. અને માતાજીની દયાથી લાઇટ પણ છે અને કૂવામાં પાણી મીઠું સાકર જેવું. હા, આ દુઆ છે જો, આ સેવાના ફળ સમજ્યા? હા, કેટલાય રતવાવાળા આપણા સાજા થઈ જાય, પછી કમરાવાળાને કમરો મટી જાય, ઝાડો નાખી દઈએ એટલે. અને દાદાનું નામ લઈને વકાર ગમે એવો થઈ ગયો જનાવરનો તો એમાંય ફેર પડી જાય, તરત જ જનાવરે ઉતરી જાય. આ બધી સેવાના ફળ, નિસ્વાર્થ, કોઈ સ્વાર્થ નહીં આમાં, એક પાંચિયાનો સ્વાર્થ નહીં. અને વગર માગ્યું જે મળે ને એ જ લેવાનું, ક્યાંય લાંબો હાથ કરવાનો નહીં.
અડધો બરડામાં અને અડધો ઓખામરણમાં, આ બે બાજુનો બાનું, કેમ કે ગોઢાણા અને ખિસ્ત્રીનો બાનું છે આપણા ઘર. હા, મેન ભુવા હતા. હા, ત્યાંના ગોઠી, આઈના ગોઠી. હા, અને એની છકડીના જે પૈસા આવે એના થળામાં જ વાપરી નાખવાના. હા, ઘરમાં એક રૂપિયો ખાવાનું નહીં, ઘરની ટિકિટ ખર્ચી અને સેવા કરવા જવાનું. ચૌદ વર્ષ સેવા એકલધારી કરી. હવે મોહનભાઈને ભીખુભાઈ દરજીને બેસાડી દીધા છે, એ સેવા કરે રાખે. અને વળી આપણે જ્યારે હુકમ થાય તો એ જઈએ, હા, સેવા કરી આવીએ. બાકી સાચી સેવા જો હવે આ પંખીની, આ પંખીનો આશ્રમ બનાવ્યો છે. હા, અહીંયા જ્વારને બાજરો નહીં તો કંઈ કંઈક નાખતા, બરાબર? પણ ઘઉં કોઈ નાખતો નહોતો. આપણે આવીને આ ભીમી ગ્યારસ ગઈ, આ ગઈ નહીં, આગલી ભીમી ગ્યારસ, એટલે એક વર્ષ આ ભીમી ગ્યારસ ઉપર થયું અને આટલા દિવસ ઉપર થયા. જેઠ મહિનાથી માંડીને આ અષાઢ મહિનો ચાલુ છે અત્યારે, ધોરી મહિનો, વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. અને આ મોરલા જો ખાય છે અને ભુવા તો અહીંયા બેઠા છે ખુરશી નાખીને. હવે ભાગે એ ભાયડા. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને જય માતાજી સીતાજી. સીતારામ સીતારામ સીતારામ, શિવ શિવ ને શિવ. જય રાધે કૃષ્ણ. જય હો. આજે સાંજે અહીંયા સીતાવાડી માતાજી ઉપર આ ચાલુ વરસાદ છે છતાં અહીંયા આવીને ધૂપ દ્વાળા કીધા. શિવ સિદ્ધેશ્વર મહાદેવને બીલીપત્ર ચડાવ્યા, ફૂલ ચડાવ્યા. આ હનુમાનજી બેઠા છે, હનુમાનજીની ધૂપ અગરબત્તી કીધી, સમજ્યા? સામે જો મોરલા જ્વારના તગારા ભર્યા પડ્યા એ ચડાય છે. અને ભુવા હતા અહીંયા જો આ અમારે માતા, હા, ગૌરીનંદન ગજાનંદ બેઠા છે, એનો પણ આ ધૂપ આરતી કીધી, જો જોઈ લ્યો. હા, અને હવે બસ આપણે અહીંથી વિદાય લેશું, બરાબર? સામે જો તગારા ભર્યા ને એમાં મોરલા જો આ જો આ જ્વાર ચણાય છે, સમજ્યા? જો તગારા ભર્યા. હા, જ્યાં ચારે બાજુ મોરલા બોલાવે છે. અને જો આ જ્વાર જ્વારના તગારા ઘઉંના ભર્યા છે, એ ઘઉં ખાય છે, સમજ્યા? અને આ ઝાડ ઉપર જો રાતના સૂઈ જશે બેસીને, સમજ્યા? તો અત્યારે જો આ ધૂપ આરતી કીધી. આ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આપણે બનાવ્યું શિવજીના આદેશથી. બનાવનાર તો શિવજી, આપણે તો નિમિત્ત મહિના. આનંદીજી મહારાજ બેઠા છે, કાચબાજી બેઠા છે અને ત્રણ ઇંચની ફક્ત લિંગ, જો ઉત્તમમાં ઉત્તમ લિંગ જોઈ લ્યો. બાજુમાં નંદીજી બેઠા છે, બેસ્ટ લિંગ છે. પચાસ વર્ષ પહેલાં આ લિંગ આ પીપળીના થડમાં પડી હતી, એમને એમ પડી હતી, કોઈ કાંઈ કર્યું નહીં. આપણે શિવજી ઓર્ડર આપી દીધો અને આ ત્રણ ઇંચની લિંગ તમે ક્યાંય જોઈ નહીં હોય. ઉપર વાસંકી બેઠા છે, જોઈ લ્યો દાદા, બરાબર? અને દાદાના ભુવા હતા જ આ મંદિર બનાવ્યું. હે, આ જેના નામે જસ લખેલું હોય ને એને જ મળે ભાઈ. જય દ્વારકાધીશ. આ લોટીમાંથી જલધારા, હા, ઘીને અગરબત્તી ધૂપ કાયમી આવીને કરવાનું. અને હવે બસ અહીંથી હવે દ્વારકા ભાગી જવાનું. આ ગાડી પડી એલ્ટો, બરાબર? હમણાં જો એમાં નીકળી જઈશ. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય ખિસ્ત્રીને ગોટાણાવાળા વાછરા દાદા. સર્વ ગોઠીને ભેરે રહેજે દાદા, સમર્યા સાદ આપજે, સૌના દુખડા હરનારા તારા ભુવા તને જસ દેજે.